દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, બારમો અધ્યાય ચાલે. બારમા અધ્યાયમાં ભગવાન અર્જુનને ભક્તના લક્ષણ ગણાવતા ગણાવતા જાય છે. મિત્રો, જ્ઞાનીના લક્ષણ નહીં, ભક્તના લક્ષણ ગણાવે છે. ઘણા બધા લક્ષણો જોયા આપણે. એમાં આગળનું એક લક્ષણ આવે છે દક્ષ. દક્ષ એટલે ચતુર. અર્જુન, મારો ભક્ત ચતુર હોય, જે માણસ ચતુર હોય એ મને પ્રિય છે. જે ભક્ત ચતુર દક્ષ છે. ચતુર એટલે શું? ટ્રીકો કરે એને ચતુર કહેવાય? કાપડનો વેપારી આમ કાપડ માપે અને ગ્રાહકને છેતરે, ટ્રીક કરે, ટ્રીક. દોઢ મીટર કહ્યું હોય ને સવા મીટર આપે, એને ચતુર, એ એ ચતુર કહેવાય? એ મને પ્રિય છે? ના, જે બીજાને છેતરે છે એ તો જાનવર ગતિના કર્મો બાંધે છે, એને ચતુર નથી ગયો. બુદ્ધિનો સદુપયોગ કરવો એને ચતુર કયો છે. બુદ્ધિનો દુરુપયોગ કરવો, ટ્રીકો કરીને બીજાને છેતરવો, એને ચતુર નથી કયો. ચતુર એટલે જે મનુષ્ય પોતાની બુદ્ધિ છે, જે દક્ષ બુદ્ધિવાળો, ચતુર બુદ્ધિવાળો, બુદ્ધિમાં વિવેક છે, વિવેક, શું કરવું જોઈએ શું ના કરવું જોઈએ એવો વિવેક છે, એ ભક્ત મને પ્રિય છે. બુદ્ધિનો સદુપયોગ કરે છે. હું બધાને બૂમો પાડીને કહું છું કે ગાય, કૂતરું, ભેંસ, હાથી, ગધેડું, ભૂંડ, આ બધાને બુદ્ધિ નથી આપી. બુદ્ધિ માત્ર ને માત્ર આપણને મનુષ્યને બુદ્ધિ આપી છે. અને એ બુદ્ધિ કુદરત કહે છે જો સદુપયોગ કરીશ તો ફરી મનુષ્ય અવતાર મળશે, પણ એ બુદ્ધિનો દુરુપયોગ કરીશ, તું બીજાને છેતરવા માટે કરીશ, જો એ બુદ્ધિનો દુરુપયોગ કર્યો તે તો કુદરત કહે છે કે અમે તને જે સ્પેશિયલ ગિફ્ટ આપી છે, સ્પેશિયલ ભેટ આપી છે, જે બુદ્ધિ સદુપયોગ માટે, પરોપકાર માટે, બીજાના સુખ માટે, જ્ઞાન માટે જે બુદ્ધિ આપી છે, એ બુદ્ધિ તે બીજાને કનડગત કરવા માટે, બીજાને દુખી કરવા માટે જો એ બુદ્ધિનો દુરુપયોગ કરીશ તો અમે જે અમારી બુદ્ધિ જે છે એ પાછી લઈ લઈશું. અને પાછી લઈ લઈશું એટલે આવતા ભવે તારે જાનવર ગતિમાં જવે. બુદ્ધિ વગરની ગતિ એટલે જાનવર ગતિ, જેને બુદ્ધિ નથી. આ જે બુદ્ધિ છે, આપણે સામાન્ય યાર આપણે કોઈને ઘેર કોઈ વસ્તુ આપી હોય અને એનો દુરુપયોગ કરે તો ફરી આપણે વસ્તુ એને આપીએ? માની લો પાડોશમાં કોઈ આપણું મિક્સર મશીન લઈ ગયા અને મિક્સર મશીનનો દુરુપયોગ કરે, અંદર ગમે તે નાખે, ગમે તે પીલે ને બ્લેડો તોડીને આપે, તો ફરી આપણે ક્યારેય ના આપીએ યાર. આપણે જો કોઈને ના આપતા હોય, આપણી વસ્તુનો દુરુપયોગ કરે તો આપણે વસ્તુ ફરી એને ના આપીએ તો કુદરત ગોંડી છે યાર. કુદરત કહે છે બુદ્ધિનો તું દુરુપયોગ કરીશ તો બુદ્ધિ પાછી લઈ લઈશું. આ સિમ્પલ લોજિક છે, સામાન્ય વાત છે, સમજો. બુદ્ધિનો જે માણસ હંડ્રેડ પર્સન્ટ સાહેબ, જે માણસે જીવનમાં બુદ્ધિનો દુરુપયોગ કર્યો એ કુદરતની નજરમાંથી ગયો, સમજો, ગયો, અતો પતો નહીં જડે કેટલાય અવતારો સુધી. એ જાનવર ગતિમાં અને તિર્યંચ ગતિમાં જતો રહેશે યાર. માટે હંમેશા કુદરત કુદરતે મને તમને જે બુદ્ધિ છે એ બુદ્ધિનો સદુપયોગ કરો, સારા નરસાનો વિવેક કરો. મને બુદ્ધિ આપી છે, ચતુર એને કહેવાય, દક્ષ એને કહેવાય કે જાનવરોમાં તો જોઈએ છે પક્ષીઓ, પક્ષીઓ બચ્ચા મોટા થાય ઉડી જાય, કોઈ સંબંધ નથી રહેતો. કૂતરા ગલુડિયા મોટા થાય પોતપોતાની રીતે પૂરું કરી લે. ત્યાં મા બાપ, ભાઈ બહેન, પતિ પત્ની, બાળકો, આ સંબંધો નથી જાનવરમાં. પછી આપણે જો એવું કરીશું જાનવર જેવું, કોઈ સંબંધ નહીં, મારે મા બાપને કોઈ સંબંધ નહીં. મા બાપની સેવા કરવી એ મારો ધર્મ છે, માનવ ધર્મ છે. કૂતરોય સેવા નથી કરતો એમના મા બાપની, ચકલીનો બચ્ચોય મા બાપની સેવા નથી કરતો. હું નહીં કરું, મારા મા બાપને વૃદ્ધાશ્રમમાં મોકલી દઈશ, ના જોઈએ મારે. કુદરત માફ કરશે યાર, એવું સમજો છો તમે કે કુદરત આપણને છોડી દેશે બુદ્ધિનો દુરુપયોગ કરશું તો? ક્યારેય નહીં છોડે સાહેબ, ક્યારેય નહીં છોડે. મન ફાવે એમ યાર, અરાયા ઢોરની જેમ હું ફરું, અરાયું ઢોર. આ મારે બોલવું પડે છે કારણ કે અત્યારે આ આ કળિયુગ છે. અરાયું ઢોર તમારા ખેતરોની અંદર નીકળે. અમારે તો, અમે તો બધા ખેડૂતો એટલે ખેતરમાં જઈએ તો ખબર પડે, અરાયું ઢોર હોય, અરાયો આખલો હોય, એ આખલો તમારે આ શેડેથી પડે ને તો મોઢો મારતો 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 ખેતરની અંદર બાજરું ખાતો ખાતો બીજાના ખેતરમાં તો મકાઈ ખાતો ખાતો ઊભા ખેતરે પડે યાર. અને જો આવ્યું તો માથું મારે, જો આવ્યું તો માથું મારે. બુદ્ધિ નથી એના. આપણે જો આવ્યું તો માથો મારવાનો યાર.
આપણા મા બાપે ખીલે બોધ દીધા, પચીસ વર્ષના થયા લગ્ન કરાવી દીધું, ખીલે બોધ દીધા. હવે તો માથું મારવાનું છોડો યાર. જો આયા તો માથો માર માર કરવાનો, લોકોના ખેતરમાં, બીજોના ખેતરમાં. ભાઈ તારા ખેતરમાં ચરી ખા ને, એટલે તને તારા ખેતરમાં ખીલે બોધ દીધો મા બાપે. પચીસ છવ્વીસ વર્ષના થયા એટલે ખીલે બોધ દીધા આપણને, લગ્ન કરી લીધું, પતિ પત્ની સરસ મજાના પતિ પત્ની બે જણા જીવન રથના પૈડા ઉપર સંસાર ભોગવો, મા બાપ બાળકો બધાની સેવા કરો અને એક કુટુંબ સ્વર્ગ સે સુંદર ઘર એક મંદિર બનાવી દો યાર. પતિ પત્ની એ તો રથના બે પૈડા છે. અને એમાંય પછી ખીલે બંધાઈ ગયા પછી પેલા અરયા આખલાની જેમ લોકોના ખેતરમાં માથો મારતા રહેશો તો સાહેબ જશો હોલના ભાવમાં. આ ગેરંટી છે મનોહરભાઈની. પરધન પથ્થર માનીએ પર સ્ત્રી માત સમાન, ઇતના કીજે હરી ના મિલે તો તુલસી કટે જુબાન. તુલસીદાસ કે પારકાના ધનને પથ્થર માનીને લાત મારી દે અને પારકાની સ્ત્રીને મા સમાન માની લે. આટલું જીવનમાં અપનાવીશ ને ભગવાન ના મળે તો મારી જીભને કાપી નાખું યાર, મારી જીભને કાપી નાખું. આ તુલસીદાસ બોલ્યા છે. બુદ્ધિનો દુરુપયોગ ક્યારેય ના કરશો મિત્રો. હા, બુદ્ધિનો સદુપયોગ કરો. કોઈ જગ્યાએ ભજન થાય છે, કોઈ જગ્યાએ સત્સંગ થાય છે અને ફરિયાના ચાર ચાર પાંચ ભાઈઓ ટોળું વળીને બેઠા છે, નવરા ગપ્પો મારે છે, લોકોની ખુદનીઓ કરે છે, ચાર પાંચ બહેનો ભેગે બેસીને ઓટલા તોડે છે. પેલી ઓમ, પેલાની હાહુ ઓમ ને ઓણે તો આજે ઓમ કર્યું, પેલી ઓમ કર્યું, જવા દો ને આ તો ઓમ ને પેલા, આખા ગોમનો ચુથારો, આખા ગોમનો લુગડો ધોશે સાહેબ ઓટલે બેસીને. પણ વીસ ફૂટ દૂર ભજન ચાલતું હશે, સત્સંગ ચાલતો હશે, તઈ જવાનો ટાઈમ એને નહીં મળે, તઈ નહીં ગમે. ખાસ દક્ષ એને કહેવાય, વિવેક બુદ્ધિ એને કહેવાય, ચતુર એને કહેવાય કે મારું ભલું શામાં છે? ઓટલા તોડવામાં મારું ભલું છે કે ભજન સત્સંગમાં જવાનું મારું મારું ભલું છે? મને મને કમાણી કઈ થશે? ચતુર એને કહેવાય કે જીવનની અંદર ઓછામાં ઓછી ખોટ ખાય, નફો વધારે કરી લે, એને ચતુર કહેવાય. પાપ ઓછામાં ઓછું થાય પણ પુણ્યના ઢગલા કરી લઉં. આ મનુષ્ય અવતાર મળ્યો છે, ફરી મળશે કે નહીં મળે? મનખા દેહના ટાના રે વારે ઘડીએ નહીં મળે, ઘડીએ તું રામને સંભાળ.
નિંદ્રાના પેઢા નિંદ્રાના ભેડા રે પારણિયામાં પોઢી જશો. રાતે ઊંઘમાં કઈ ટિકિટ ફાટી જશે, ટાઈડ બાપા સીતારામ ચાર જણા ખભે ઉચકીને મોહનમ બારી આપશે, રોમ બોલો ભાઈ રોમ, રોમ બોલો ભાઈ રોમ, રોમ બોલો ભાઈ, ખબર નહીં પડે. કારણ કે મનહરભાઈ રાતે ઊંઘી ગયા દસ વાગે, હવાર ઉઠાડવા ગયા તા ઉઠ્યા જ ના, ખબર પડી આ તો ખલાસ, ઊંઘમાં જ ઊંઘી ગયા. આ આપણા ભક્તોને સંતોએ ખોટું નથી કહ્યું યાર. એટલે હું ખાસ કહું છું, સમયનો સદુપયોગ કરી લો. લોકોની નિંદા, કુથલી, લોકોની ટીકા, કોઈની પણ પ્રકૃતિને ફેંદવી, કોઈની પણ પ્રકૃતિના દોષ જોવા એ સંડાસ ફેંદવા બરોબર છે. આવા ભારે વજનદાર શબ્દો મારે બોલવા પડે છે. કોઈની પણ પ્રકૃતિ એક્સ વાય ઝેડ એ એની પ્રકૃતિ લઈને આવ્યો છે, એનું પ્રારબ્ધ લઈને આવ્યો છે, એ એની પ્રકૃતિ પ્રમાણે એનું વર્તન કરે છે. એટલે હું મારા ચાલવાની એક ચાલને ના બદલી શકું, હું મારી પ્રકૃતિને ના બદલી શકતો હોઉં તો બીજાની પ્રકૃતિ બદલાય એવી અપેક્ષા રાખવાનો મને કયો અધિકાર છે? છેલ્લા શબ્દોમાં કહી દીધું ગીતામાં, જ્ઞાની પણ અર્જુન પોતાની પ્રકૃતિ સામે લાચાર હોય છે. ગમે એટલું જ્ઞાન હોય, જ્ઞાની પુરુષ હોય, એની એ પણ પોતાની પ્રકૃતિ સામે લાચાર છે. કારણ કે પ્રકૃતિ એ પરિણામ છે યાર, અને પરિણામમાં તો બધા લાચાર હોય, બધા લાચાર હોય. મોદી સાહેબને દોઢ લાખ લીડ મળી અને પેલા શિવરાજસિંહ ચૌહાણને આઠ લાખ લીડ મળી. પરિણામ છે, લાચાર છે. જો એમાં આપણી સ્વતંત્રતા હોત તો મોદી સાહેબ દસ લાખની લીડથી ના જીત્યા હોત. નથી, જે પરિણામ આવ્યું, પરિણામ સ્વીકારવું જ પડે, બધાને સ્વીકારવું પડે. એટલે ખાસ યાદ રાખજો કે કોઈની પણ પ્રકૃતિ છે ને, કોઈની ગુસ્સાવાળી પ્રકૃતિ છે, કોઈની દાનેશ્વરીની છે, કોઈની ચોરીની, આપણે શું યાર. એટલે હું ખાસ આ શબ્દો સાંભળજો, જીવ માત્રની, મનુષ્ય માત્રની કોઈની પણ પ્રકૃતિ ફેંદવી એ સંડાસ ફેંદવા બરોબર છે. કોઈની પ્રકૃતિના દોષ જોયા એટલે તમે સંડાસ ફેંદ્યું યાર. કોને ગમે સંડાસ ફેંદવાનું? આવું ગંદુ કામ ગમે કોઈને? ના ગમે. તો આપણે કોઈની પ્રકૃતિ ફેંદવી નહીં, કોઈની પ્રકૃતિને દોષ નહીં જોવા પડે. કારણ કે અમને અમારી કાયા તનો નહીં વિશ્વાસ, પારકાના અવગુણ રે મનમાં નવ આનીએ રે. ગંગા સતી પાનબાઈને કે અમને અમારી કાયા તનો નહીં વિશ્વાસ, અમારા શરીરનો, અમારી કાયા એટલે પ્રકૃતિ, અમારી પ્રકૃતિમાં કેવો માલ ભરેલો છે, સારો છે ખરાબ છે, એનો અમને વિશ્વાસ નથી. અમે કેવી પ્રકૃતિ લઈને આવ્યા છીએ ખબર નથી. અમને અમારી કાયા તનો નહીં વિશ્વાસ, પારકાના અવગુણ રે મનમાં નવ લાવીએ રે. તો પારકાના અવગુણ, પારકાની પ્રકૃતિના દોષો જોવાનો મને અધિકાર કઈથી છે? હું મારા ચાલવાની એક ચાલને ના બદલી શકું તો બીજાની પ્રકૃતિ બદલાય એવી અપેક્ષા ક્યારેય ના રાખશો. સાસુની પ્રકૃતિ અને વહુની પ્રકૃતિ બંને અલગ પ્રકૃતિઓ છે. વહુ જે પ્રકૃતિ લઈને આવી છે, પ્રકૃતિને બદલવા માટે સાસુ મરી જશે તોય નહીં બદલાય, અને સાસુની પ્રકૃતિ વહુ બદલવા માંગશે તોય મરી જશે તોય નહીં બદલાય. પતિ પત્નીની પ્રકૃતિ ના બદલી શકે, પત્ની પતિની પ્રકૃતિ ના બદલી શકે. અને આખી જિંદગી બીજાની પ્રકૃતિ બદલવામાં, એના દોષ જોવામાં આ મહામૂલા મનુષ્ય અવતારના વર્ષો આપણે વેડફી નાખીશું. જે કરવાનું હતું એ રહી જશે. એની પ્રકૃતિના દોષ જોયા વગર એની અંદર જે પરમાત્મા બેઠેલા છે એ પરમાત્માને જુઓ, એ ચેતન તત્વને, આત્માને જુઓ. હે અર્જુન, જે બધામાં મને જુએ છે અને મારામાં બધું જુએ છે એ જ સાચું જુએ છે. જીવ માત્રમાં મને જુએ છે, એ જ સાચી દ્રષ્ટિ છે, એ જ જ્ઞાન દ્રષ્ટિ છે. મિત્રો, આવો જીવ માત્રની અંદર પરમાત્માને જોતા શીખીએ, અને પરમાત્માને જોતા શીખીશું તો આ દુનિયાનો કોઈ પણ વ્યક્તિ આપણને દોષિત નહીં દેખાય, કારણ કે પ્રકૃતિ એ પરિણામ છે. પરિણામ એટલે બાપાની બોય ઝાલીને સ્વીકારવું પડે, એનું નામ પરિણામ કહેવાય. જેમાં એક ટકાનો ફેરફાર આપણાથી ના કરી શકાય એનું નામ પ્રકૃતિ. સાહેબ, હે અર્જુન, દરેક મનુષ્ય ક્ષણ માત્ર કર્મ કર્યા વિના રહી શકતો નથી, કારણ કે સ્વભાવજન્ય પ્રકૃતિથી બંધાયેલો હોવાથી પરવશ બનીને એને પ્રકૃતિને પરવશ બનીને, પરવશ એટલે લાચાર બનીને કર્મ તો કરવું જ પડે છે. જે લઈને આવ્યા છીએ પ્રારબ્ધમાં, જે પ્રકૃતિ લઈને આવ્યા છીએ, પ્રકૃતિ ઉકલ્યા વગર છૂટકો નથી, ભોગવ્યા વગર છૂટકો નથી, કારણ કે પ્રારબ્ધ છે, પરિણામ છે. મિત્રો, તો આ એક ભક્તનું લક્ષણ દક્ષ, ચતુર. ચતુર એટલે જેની બુદ્ધિ વિવેકવાળી છે, ચતુર છે, કઈ મને નફો છે, કઈ ખોટ છે, કઈ ફાયદો છે પહેલા વિચારે. લોકોની નિંદા કરવા ચાર જણા ભેગા થઈને એના કરતા ભજન સત્સંગમાં જઈને બેસીશ તો પુણ્યની કમાણી કરીશ, અને ત્યાં બેસીશ તો પાપનો પોટલો બાંધીશ. મિત્રો, હા, આ આ સારા નરસાનો ભેદ જેનામાં વિવેક બુદ્ધિ છે એ ભક્ત મને પ્રિય છે. મિત્રો, આવતીકાલે બીજા એક ભક્તના લક્ષણની ચર્ચા કરીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.